એક બાજુ સરકાર દ્વારા વૃક્ષો વાવવા માટે મોટા મોટા કાર્યક્રમ પાછળ લાખો રૂપિયાનો ખર્ચ કરે છે, પરંતુ દાંતીવાડા પંથકમાં ઉલટી ગંગા જોવા મળી રહી છે. દાંતીવાડા તાલુકામાં પાંથાવાડા સહિત દાંતીવાડાની 100 મિલોમાં બેરોકટોક લીલા લાકડા ભરીને રાત દિવસ વાહનો ઠલવાઈ રહ્યા છે અને તાલુકામાં ખુલ્લેઆમ લીલા વૃક્ષોનું નિકંદન થતું હોવાની રાડ ઉઠી છે. ટ્રેક્ટરની ટ્રોલીઓ ભરીને રાત દિવસ બિંદાસપણે લીલા લાકડીઓનો વેપલો થઈ રહ્યો છે. જવાબદાર તંત્ર જાણે આંધળું બની ગયું હોય તેમ કોઈ કાર્યવાહી કરવામાં ન આવતી હોવાથી સ્થાનિક લોકોમાં જવાબદાર તંત્ર સામે ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. લોકો જણાવી રહ્યા છે કે સ્થાનિક જવાબદાર તંત્રની મિલીભગતથી રાત દિવસ રોકટોક વગર જોખમી રીતે લીલું લાકડું વહન કરવામાં આવી રહ્યું છે, જેથી દાંતીવાડા તાલુકામાં વૃક્ષો નામશેષ થઈ જાય તો નવાઈ નહીં. હાઈવે તેમજ જાહેર રસ્તાઓ પર રાત્રિના અંધારામાં લાકડાઓની મોટા પાયે દિવસ રાત ટ્રક અને ટ્રેક્ટર જેવા વાહનોમાં હેરાફેરી થઈ રહી છે. તે બાબત સ્થાનિક વન વિભાગ જાણતું હોવા છતાં કોઈ જ અસરકારક પગલાં નહીં ભરાતા પર્યાવરણ પ્રેમીઓમાં રોષની લાગણી જન્મી છે. દાંતીવાડા તાલુકામાં સૂકી ધરતીને લીલુડી બનાવવા માટે સરકાર વૃક્ષારોપણ પાછળ કરોડો રૂપિયા ખર્ચ કરે છે, પરંતુ જે વર્ષો જૂના વૃક્ષો છે તે આડેધડ કપાઈ રહ્યા છે. પંથકના પાંથાવાડા, દાંતીવાડા સહિત જંગલ અડીને આવેલા વિસ્તારમાં પણ લીલા વૃક્ષોનું નિકંદન થઈ રહ્યું હોવાની રાડ ઉઠી છે. વૃક્ષોનું લાકડું વાહનોમાં ઠસોઠસ ભરવામાં આવી રહ્યું હોવાથી રાત્રિના સમયમાં અકસ્માત સર્જાવાની ભીતિ પણ સેવાઈ રહી છે. દાંતીવાડા તાલુકામાં ફોરેસ્ટ વિભાગના નિયમોને બાજુમાં મૂકીને વૃક્ષોનું છડેચોક નિકંદન થઈ રહ્યું છે. ટ્રેક્ટરો અને ટેમ્પા જેવા વાહનો લીલા લાકડા ભરીને બિંદાસથી દિવસ રાત જાહેર માર્ગ ઉપરથી હેરાફેરી થઈ રહી છે. જવાબદાર તંત્ર દ્વારા તાલુકા પંથકમાં કોઈ અસરકારક કાર્યવાહી હાથ ધરવામાં ન આવતા લાકડાનો ધંધો કરનારાઓને હાલના સમયે ઘી કેળા થઈ રહ્યા છે. ઉલ્લેખનીય છે કે એક બાજુ સરકાર વૃક્ષો બચાવવાની વાત કરે છે તો બીજી બાજુ સ્થાનિક જવાબદાર તંત્ર જાણતું હોવા છતાં લોકો ગેરકાયદેસર વૃક્ષો કાપી રહ્યા છે, છતાં તેમની વિરુદ્ધ કડક પગલાં ન ભરાતા તંત્ર સામે લોકો રોષ ઠાલવી રહ્યા છે. દાંતીવાડા તાલુકામાં ગેરકાયદેસર લીલા વૃક્ષ છેદન તેમજ લીલા લાકડાની ચોરીઓની હેરાફેરી સામે જવાબદાર તંત્ર દ્વારા કોઈ અસરકારક કામગીરી હાથ ધરવામાં ન આવતા પર્યાવરણ પ્રેમીઓમાં તંત્ર સામે રોષ છવાયો છે. ફોરેસ્ટ વિભાગ પોતાની નૈતિક ફરજ સમજીને ગેરકાયદે લીલા વૃક્ષોનું છેદન થતું અટકાવે અને લાકડાની ગેરકાયદેસર હેરાફેરી કરતા તત્વો સામે લાલ આંખ કરે તેવી માંગ ઉઠી છે.